8 બિલ્ડરો કે જેમની સામે પોલીસ ફરિયાદ દાખલ થઈ હતી, કાર્યવાહી ન થતા ચક્કાજામ જે છે તે કરવામાં આવ્યો છે. કેટલીક સોસાયટીના રહીશો દ્વારા ચક્કાજામ કર્યા હોવાની વાત જે છે તે સામે આવી છે.
Morbi city B division police મથકે 8 જેટલા જે બિલ્ડરો છે તેમની વિરુદ્ધ ફરિયાદ છે તે ફરિયાદ નોંધાઈ છે.
Morbi માં ફરી સ્થાનિક લોકોએ ચક્કાજામ કર્યો હોવાની વાત સામે આવી રહી છે. Morbi માં પીપળી જેતપુર રોડ પર ચક્કાજામ કર્યો હોવાની વાત સામે આવી રહી છે. કેટલીક સોસાયટીના રહીશો દ્વારા ચક્કાજામ કર્યા હોવાની વાત જે છે તે સામે આવી છે. અગાઉ પણ પોલીસમાં ફરિયાદ દાખલ થઈ હતી. કેટલાક બિલ્ડરો દ્વારા ગેરરીતિ થઈ હોવાનો આક્ષેપ જે છે તે લગાડવામાં આવ્યો હતો. એ ગેરરીતિ થયા બાદ અલગ અલગ રીતે વિરોધ જે છે તે કરવામાં આવી રહ્યો છે અને સાથે જ વાત કરવામાં આવે તો જે Morbi ની અંદર તે આ દ્રશ્યો સામે આવ્યા છે. આની પહેલા પણ 1.5 મહિના પહેલા આ જ પ્રકારના દ્રશ્યો જે છે તે Morbi માંથી સામે આવ્યા હતા. Morbi ની અંદર જે પ્રમાણે વિરોધ જે છે તે કરવામાં આવી રહ્યો છે. કેટલીક સોસાયટી છે તેમના દ્વારા ગંભીર બિલ્ડરો પર આરોપ લગાવવામાં આવ્યા હતા કે 8 બિલ્ડરો કે જેમની સામે પોલીસ ફરિયાદ દાખલ થઈ હતી, કાર્યવાહી ન થતા ચક્કાજામ જે છે તે કરવામાં આવ્યો છે. Morbi કલેક્ટર કચેરીમાં ધરણા પર બેસીને વિરોધ પણ કરવામાં આવ્યો હતો. કાર્યવાહી કરવા રજૂઆત કરવા છતાં પોલીસની કામગીરી જે છે તે ન થતા વિરોધ કરવામાં આવ્યો. ત્યારે આશરે 400 જેટલા મકાન ધારકો સાથે છેતરપિંડી થઈ હોવાનો ગંભીર આક્ષેપ છે. Morbi city B division police station મથકે 8 બિલ્ડરો સામે પોલીસ ફરિયાદ દાખલ થઈ ચૂકી છે, છતાં પણ પોલીસે કોઈ જાતની કાર્યવાહી ન કરતા આજે સ્થાનિક લોકો જે છે તે મજબૂર બન્યા હતા અને મજબૂર બનતાની સાથે તેમણે રોડ પર ચક્કાજામ જે છે તે કર્યો છે. આજ મુદ્દે વાત કરવા માટે રવિ મારી સાથે જોડાયા છે. રવિ, જે રીતે ફરી એકવાર Morbi માં ચક્કાજામની ઘટના સામે આવી છે, 8 બિલ્ડરો સામે ફરિયાદ થઈ છે અને એવા આક્ષેપ છે કે પોલીસે કોઈ જાતની કાર્યવાહી નથી કરી.
બિલકુલથી જે પ્રકારે વાત કરીએ તો Morbi માં ફરી એક વખત જે ચક્કાજામના દ્રશ્યો છે તે અત્યારે જોવા મળી રહ્યા છે. જે રીતે પીપળી જેતપર રોડ ઉપર આજે ચક્કાજામ છે તે ચક્કાજામ કરવામાં આવ્યો છે, જેમાં માનસધામ 1, 2 અને ત્રિલોકધામ સોસાયટીના રહીશો છે તેના દ્વારા ચક્કાજામ છે તે કરવામાં આવ્યું છે. સોસાયટીના રહીશો દ્વારા અગાઉ 8 જેટલા જે બિલ્ડરો છે તેમની સામે પોલીસ ફરિયાદ છે તે નોંધાવી હતી અને બાદમાં કાર્યવાહી ન થવાના આરોપ સાથે આજરોજ કહી શકાય કે સ્થાનિક લોકો વિફર્યા હતા અને રોડ ઉપર ઉતરી આવ્યા હતા અને ચક્કાજામ છે તે ચક્કાજામ કર્યો હતો. Morbi કલેક્ટર સુધી આ કચેરીના ધરણા પર બેસીને કાર્યવાહી કરવા રજૂઆત છતાં પોલીસ કામગીરી ન થતા વિરોધ છે તે અત્યારે વિરોધ જોવા મળી રહ્યો છે. આશરે 400 જેટલા જે મકાન ધારકો છે તેમની સાથે છેતરપિંડી છે તે થયાના આરોપ સાથે આજે ચક્કાજામ છે તે કરવામાં આવ્યો છે. Morbi city B division police મથકે 8 જેટલા જે બિલ્ડરો છે તેમની વિરુદ્ધ ફરિયાદ છે તે ફરિયાદ નોંધાઈ છે અને તેમના વિરુદ્ધ હજુ સુધી કોઈ કાર્યવાહી ન થતા આખરે જે લોકો છે તે વિફરી અને અત્યારે રોડ ઉપર ઉતરી આવ્યા છે.
જી રવિ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે રીતે Morbi માં ફરી સ્થાનિક લોકોએ ચક્કાજામ કર્યો હોવાની વાત જે છે તે સામે આવી રહી છે અને આ એ જ લોકો છે કે જેમણે 1.5 મહિના પહેલા એક 8 જેટલા બિલ્ડર પર ફરિયાદ કરી હતી કે ભાઈ, જે અમારી પાસે પૂરા પૈસા લેવામાં આવ્યા છે, પરંતુ અમને જે કામ કહ્યા હતા એ કામ એક પણ થયા નથી અને હવે અમને બહાના બતાવે છે. ત્યારે આજે Morbi ના પીપળી જેતપુર રોડ પર ચક્કાજામ કરવામાં આવ્યો. માનસધામ 1, 2 અને ત્રિલોકધામ સોસાયટીના લોકોએ વિરોધ કરવા માટે ઉતરી ચૂક્યા હતા. સોસાયટીના રહીશોએ અગાઉ 8 બિલ્ડરો સામે ફરિયાદ કરી, જ્યારે કાર્યવાહી ન થતાના આરોપ જે છે તે કરતાની સાથે ચક્કાજામ કર્યો. Morbi કલેક્ટર કચેરીમાં ધરણા પર બેસીને વિરોધ કરવામાં આવ્યો હતો. કાર્યવાહી કરવા રજૂઆત છતાં પણ પોલીસે જે છે તે કોઈ કાર્યવાહી ન કરીનો આરોપ છે. ત્યારે 400 જેટલા મકાન ધારકો સાથે છેતરપિંડી થઈ હોવાનો આક્ષેપ છે. Morbi સિટી બી ડિવિઝન પોલીસે મથકે 8 જેટલા બિલ્ડરો સામે હાલ તો પોલીસ ફરિયાદ દાખલ થઈ ચૂકી છે અને આગામી સમયમાં જોવાનું રહ્યું કે બિલ્ડર સામે ફરિયાદ થતાની સાથે જ કે આ પ્રકારની હવે કાર્યવાહી કરવામાં આવે છે અને લોકોની ધીરજ જે છે તે ક્યાંક ને ક્યાંક ખૂટતી દેખાઈ રહી છે.